નમસ્કાર મિત્રો, આજે વાત કરવી છે બાપા સીતારામ સાથે સંકળાયેલી સત્ય ઘટના વિશે. મુંબઈના દહીસરમાં રહેતા રમેશભાઈને થયું કે મારે બાપાના દર્શને જવું છે. આથી તેઓ ત્યાંથી પોતાની ગાડી લઈને બાપા સીતારામના દર્શને આવ્યા. તેઓ આવ્યા, બાપાના દર્શન કર્યા અને પછી ત્યાંથી પાછા ઘરે જવાની તેમણે રજા માગી. સમય ચોમાસાનો હતો, વરસાદ હતો અને બગદાણાની બગડ નદી બે કાંઠે વહેતી હતી. આથી બાપાએ રમેશભાઈને કહ્યું કે આજે અહીં જ રોકાઈ જાઓ, પાણી ખૂબ ભરાયા છે, પાણી ઓસરશે એટલે નીકળી જજો. પણ રમેશભાઈને તો જવું જ હતું, એટલે તેઓ માન્યા નહીં. તેમણે બાપાને કહ્યું કે અમારી પાસે મોટર છે એટલે વાંધો નહીં આવે, મારે મુંબઈમાં એક અગત્યનું કામ છે એટલે સમયસર પહોંચવું ખૂબ જરૂરી છે. એ સમયે પુલ તો હતો નહીં, ગાડીમાં બેસીને જ આ નદી પાર કરવાની હતી. રમેશભાઈ ગાડી લઈને નદીના કિનારે પહોંચ્યા. ગાડી વડે નદી પાર કરવાની કોશિશ પણ કરી, પણ થોડા અંતરે ગાડી બંધ પડી જતી. રમેશભાઈએ ખૂબ કોશિશ કરી પણ ગાડી આગળ વધી જ નહીં. આથી થાકીને રમેશભાઈ પાછા બાપાની મઢુલીએ આવ્યા. રમેશભાઈને જોઈને બાપાએ તરત કહ્યું, એટલે મુંબઈ જઈને ઝટ પાછા આવી ગયા. આથી થાકેલા રમેશભાઈએ બે હાથ જોડીને બાપાને કહ્યું, બાપા, મુંબઈ જવું ખૂબ જરૂરી છે, કોઈ માર્ગ હોય તો બતાવો. બાપા થોડું હસ્યા અને કહ્યું, હાલો, હું તમારી સાથે આવું છું. રમેશભાઈ અને બાપા બગડ નદીના કિનારે પહોંચ્યા. અહીં પહોંચીને બાપાએ રમેશભાઈને કહ્યું, હાલો, હલાવો ગાડી, આ નદીને પાર કરવા મારો વાલો બેડો પાર કરશે. પણ હા, નદી પાર કરતી વખતે તમારે પાછા વળીને જોવાનું નથી. આથી રમેશભાઈએ ગાડી ચાલુ કરી અને જવા દીધી. પાણીનો પ્રવાહ એટલો હતો કે જ્યાં ગાડી 1 ફૂટ આગળ વધી ન શકે, તેમ છતાં પણ થોડી જ વારમાં ગાડી કિનારે પહોંચવા લાગી. આમ તો બાપાએ પાછળ જોવાની ના પાડી હતી, પણ કિનારે આવવાની સાથે જ રમેશભાઈથી પાછળ જોવાઈ ગયું. પાછળ જોવાની સાથે રમેશભાઈએ જે જોયું તે જોઈને તેઓ સ્તબ્ધ રહી ગયા. તેમણે જે જોયું તેઓ કદાચ જીવનભર નહીં ભૂલી શક્યા હોય. તેમણે જોયું કે તેમની ગાડી તો કિનારા તરફ આગળ વધી રહી હતી, પણ પાછળથી બાપા ગાડીને ધક્કો મારી રહ્યા હતા. પાછળ જોવાની સાથે જ બાપા અદૃશ્ય થઈ ગયા. રમેશભાઈ મહારાષ્ટ્રીયન છે. આ પછી તો તેઓ નિયમિત રીતે બાપાના આશીર્વાદ લેવા આવતા હતા. રમેશભાઈને ઘડિયાળના પટ્ટા બનાવવાની ફેક્ટરી હતી. આ પ્રસંગ પછી તેમણે મુંબઈના દહીસરમાં જ પૂજ્ય બજરંગદાસ બાપાનું એક મંદિર પણ બનાવ્યું છે. મંદિરના પરિસરમાં બાપાએ જે મોટર ગાડીને ધક્કો માર્યો હતો એ મોટર ગાડી પણ આજે મૂકવામાં આવી છે. મહારાષ્ટ્રમાં આવેલ મુંબઈના દહીસરમાં શિવવલ્લભ રોડ પર અશોકવન છે. એ બાજુમાં જ રમેશભાઈએ બનાવેલી બાપાની મઢુલી છે. તમે ત્યાં જાઓ તો આ ગાડી તમને આજે પણ જોવા મળશે. કોકવાર ત્યાંથી નીકળો તો જરૂર જજો.